હવે ભાજપે ભરૂચ બેઠક પર આપનો તોડ કાઢી લીધો છે. ભાજપ આદિવાસી નેતા મહેશ વસાવા માટે ગાંધીનગરમાં welcome party યોજી હતી. ભાજપે મહેશ વસાવાને ભાજપમાં લઈ ચૈતર વસાવાનો તોડ શોધી લીધો છે. ભાજપમાં મોટા પાયે ભરતી મેળો. બીટીપીના મહેશ વસાવાના આઠસો સમર્થકો સાથે ભાજપમાં જોડાયા છે. પૂર્વ એમએલએ મહેશ પટેલ સહિત કોંગ્રેસ આપના અનેક કાર્યકરોના કેસરિયા. લોકસભા ચૂંટણી જાહેર થયા પહેલા ગુજરાતમાં જાણે પક્ષપલટાની મોસમ પૂરબહારમાં ખીલી હોય તેમ લાગી રહ્યું છે. કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિત અન્ય પાર્ટીના નેતાઓ એક પછી એક ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તાજેતરમાં જ કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા અને પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે કેસરીયો ધારણ કર્યો છે. ત્યારે વધુ હવે એક નેતા ભાજપમાં સામેલ થવા જઈ રહ્યા છે. ભાજપ હવે આદિવાસી વિસ્તારમાં મોટું ગાબડું પાડવાની તૈયારીમાં છે. બીટીપી પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા કમલમ ખાતે ભાજપમાં જોડાયા છે. પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાની સાથે સાથે અમદાવાદના કેટલાક પૂર્વ કોર્પોરેટરો સહિત આપ અને કોંગ્રેસના કુલ બારસો કાર્યકરો ભાજપમાં જોડાશે. મહેશ વસાવા સાથે બીટીપીના અનેક કાર્યકરોનો કાફલો કમલમ ખાતે પહોંચી ગયો હતો. તેમના આઠસો સમર્થકોએ કેસરીયો ધારણ કર્યો છે.
માન્ય gujaratના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેજા હેઠળ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ખાસ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, હું જ્યારે બે હજારમાં બેની અંદર ધારાસભ્ય બન્યા ત્યારે એમને પણ પહેલી વાર સીએમ બનાતા, ત્યારે એમની સાથે અમને કામ કરવાનો મોકો મળ્યો. અને જ્યારે બેટી પઢાઓ બેટી બચાવો એમને જ્યારે શરૂઆત કરી આ gujaratની અંદરથી અને સમગ્ર gujaratના જિલ્લાઓની અંદર, ત્યારે હું નર્મદા જિલ્લાની અંદર ડેડિયાપાડાથી ધારાસભ્ય હતા અને એમને ત્રણ દિવસ ત્યાં ગાડી ગામડાઓની અંદર રોકાઈને ગામડે ગામડે જઈને બેટી પઢાઓ બેટી બચાવો એ અભિયાન ચાલ્યું. હું સાથે ત્રણ દિવસ હતા ને એમની સાથે મને મોકો પણ મળ્યો એમની સાથે પ્રવચન કરવાનો. અને ત્યાર પછી મોદી સાહેબ અમારી સાથે સતત કોન્ટેક્ટમાં રહ્યા.
ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આદરણીય ડૉક્ટર બોગરા સાહેબ, મારા સાથી પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ, સૌ ને કંઈ સવિશેષ કહેવાય નહીં. gujaratથી જ્યારે આદરણીય મોદી સાહેબે વિકાસની યાત્રા શરૂ કરી ત્યારે એનો રૂબરૂ સાક્ષી હું પણ છું.
આજે દેશ અને દુનિયામાં જે ભારત દેશનું નામ ગુંજતું કર્યું છે, ગૌરવ કર્યો છે, એમને જે કામ કરવાની પદ્ધતિ, એમની જે મનની વાત દેશના દરેક નાગરિક, દરેક ગરીબ માણસ સુધીની વાત હોય, ખેડૂતોની વાત હોય, શિક્ષણની વાત હોય, એ સૌ જાણે છે. મોદી સાહેબ વિશે મારે સવિશેષ ન કહેવાય, પણ એમના જે કાર્યો અને એમની જે મનની વાત, આ વિકાસની અંદર હું જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઉં છું ત્યારે હું આજે સૌનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનો અને એમનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને મને વિકાસ યાત્રામાં જોડ્યો છે. એટલે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી જે પણ મને જવાબદારી સોંપશે એ હું નિષ્ઠાપૂર્વક પ્રમાણિકતાથી નિભાવીશ.